જગતને સુધારનાર આપણે કોણ? હું કોઈને સુધારી શકું એ જ મોટામાં મોટો અહંકાર છે. અને જે એની મેળે સુધરી જાય અને માને છે કે મેં સુધાર્યું, એ મોટામાં મોટું અજ્ઞાન છે. ભગવાન કહે છે ગીતામાં કે સગળા કર્મો સર્વે પ્રકારે પ્રકૃતિ વડે ગુણોથી થાય છે. અને અહંકારથી મોહિત થયેલો માણસ એમ માને છે કે મેં સુધાર્યું. શ્લોકમાં સ્પષ્ટ ભગવાન કહે છે કે સગળા કર્મો એટલે જન્મ મરણ સુધી બધી જ ક્રિયાઓ પ્રકૃતિના ગુણો વડે થાય છે. તેવી જ રીતે ક્રિયાઓ પર આ ભવમાં ગયા ભવમાં જેવું કર્યું હોય એવું મળે અને હું કરું છું એવું માને છે. જે ક્રિયા એની મેળે થાય છે તે એની મેળે થાય છે અને પોતે કરે છે એવું માને છે, ત્યાં મોટી ભૂલ પડે છે. દાખલા તરીકે કોઈ સાધુ કહેવાથી માણસો વ્યક્તિએ દારૂ છોડી દીધો ને પછી જો એમ કહેવામાં આવે કે સાધુએ દારૂ છોડાવી દીધો, તો એ મોટી ભૂલ છે. કારણ કે સાધુ જો દારૂ છોડાવી શકતા હોય તો બધાનો દારૂ છૂટી જવો જોઈએ. એ મોટામાં મોટો અહંકાર છે. અને માનો કે બીજો એક પ્રશ્ન છે કે આ જગતમાં સુધારવાનો પ્રયત્ન ન કરવો જોઈએ એવું નથી. ભગવાને તો એટલું કીધું છે કે તારામાં જેટલી તાકાત હોય એટલી બધી તાકાત તું જગતને સુધારવા માટે લગાવી દે. પછી સામેવાળો સુધરી જાય તો એનો યશ કર્મનો ઉદય છે, અને જો સામેવાળો બગડી જાય તો અપજસ કર્મનો ઉદય છે. ને આપણે એવું ના માનવું કે મેં એને સુધાર્યું, એવું માને છે. અને તેવી જ રીતના મૂળ વિજ્ઞાન કહે છે, જ્યારે તારા યશ કર્મનો ઉદય હોય ત્યારે સામો સુધરી જાય છે, અને અપજસ કર્મનો ઉદય હોય ત્યારે સામેવાળો પણ બગડી જાય છે, એવું માનવામાં આવે છે. અને યશ કર્મમાં એટલી બધી તાકાત હોય છે. માનો કે તમે યશ કર્મ લઈને આવ્યા હો, હનુમાન દાદાના ઉપાસક છે, માતાજીના ઉપાસક છે, ને આ બધા જે છે એ બધાનો યશ કર્મ છે, એટલે આ બધા પાસા એમના સામા પડેલા. જે દિવસે અપજસ કર્મનો ઉદય ચાલુ થશે, સીધા જેલમાં ફિટ કરી દેશે.
દુનિયામાં એવું કોઈ સુખ નથી. દુઃખમાં કોઈને, હું પોતે કોઈ દુઃખમાં દૂર કરનાર હોઉં તો બધાનું દુઃખ દૂર થવું જોઈએ. કારણ કે સિદ્ધાંતો એમ કહે છે કે માનો કે અમેરિકામાં કેરી નીચે પડે છે તો ભારતમાં પણ કેરી નીચે જ પડવી પડે. જો કેરી ઉપર જાય તો ગુરુત્વાકર્ષણનો નિયમ ખોટો પડે, આવું હોય છે. ને ગીતામાં ભગવાને કહ્યું જ છે કે માણસે સે પૃથ્વી માત્ર અધિષ્ઠમ કર્મ સિદ્ધ અધિષ્ઠા સ્થળ કરતા અહંકાર કરણ શરીર અંગો ચેષ્ટા એટલે ક્રિયા, પછી દેવ એટલે પ્રારબ્ધ, પાંચ કારણ રૂપ હોય છે. અને મન, વાણી, પછી શરીર શાસ્ત્રો અનુકૂળ શુભ અથવા શાસ્ત્રો વિરુદ્ધ અશુભ જે કંઈ પણ કર્મ કરે છે એના મુજબ પાંચ કારણો હોય છે. અને આ મનુષ્ય પોતે જ એકલો કર્તા માને છે. 18મા અધ્યાયમાં ભગવાને, 18મા શ્લોકમાં ભગવાને કહ્યું છે કે આવા મનુષ્ય મલિન બુદ્ધિનો અવિવેકી મૂઢ માણસ છે. બરોબર? અને આ જગતમાં સુધારનાર ફક્ત તું નથી, તું તો એક એવિડન્સ સંજોગ છે. બાકી આગળ બતાવેલ પાંચ કારણો ભેગા થવાથી કર્મ સિદ્ધ થાય છે. અંતમાં તારે જો જગતને સુધારવું હોય તો પહેલાં તું પોતે સુધરી જા, પછી તો બીજાનો ઘરનો કચરો સાફ કરજે. પહેલાં આપણા ઘરનો કચરો સાફ કરવો પડે, પછી બીજા પાડોશીનો એની જાતે એની મેળે ઘરનો કચરો સાફ કરશે. જ્યારે ચાર શબ્દોમાં કહેવામાં આવ્યું છે, ધોળીને પીજા, તું તારું જો, એટલું કહેવામાં આવ્યું છે. અને આપણા જેટલી તાકાત હોય એટલી બધી જ તાકાત લગાવી જગતને સુધારવાની છૂટ છે. બરોબર? આજ પૂરતું આટલું. જય શ્રી રામ.